છે. તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે, જે જેનો વિશ્વાસ તો પહેલો રવિવાર ભરતા પણ કામ થઈ જાય. અને એટલે કે દિવાળીના તહેવારોમાં લાખો લોકોને દર્શન કરાયા, મોકો મળ્યો, પણ એ કારણ કે જે સેવકોએ મહેનત કરી. તો આપણે જે ભાવિકો રાહ જોતા હતા ખૂંખાર મેલડીના સાનિધ્યમાં કે ક્યારે ગાદી થાય, જ્યારે પ્રવચન સાંભળવું, ક્યારે માતા માતાના શ્રદ્ધાથી, માતાના વિશ્વાસથી આવે છે અને માતાના કામથી આવે છે. કારણ કે એવું કામ થતું હોય ત્યારે આટલું પબ્લિક આવતું હોય, કારણ કે તો પણ કરી નાખશે. ખૂંખાર મેલડી એ માતા છે જે ફોનમાં જોતા જોતા લાખો લોકોના વીડિયો જોતા જોતા કામ થઈ ગયા છે. શેર માટેની ખોટ મારા હતો. રામ માડી રામ, જય ખૂંખાર મેલડી માતા, ખૂંખાર મેલડી માતા બારેજા. અને ખૂંખાર મેલડી માતા કીધું છે તો ખૂંખાર મેલડી માતાએ શું કીધું તો ધ્યાનથી સાંભળજો. પ્રવચન નવું છે અને પ્રવચનમાં કીધું હતું તો કદાચ તમે નહીં સાંભળ્યું હોય. તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે બારેજા ખૂંખાર મેલડીના સાનિધ્યમાં સેવકો દ્વારા બહુ મહેનત કરીને સફળતા મળી છે અને મહેનત એટલી કરી છે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં કે ગાદી ચાલુ કરી દીધી છે અને ગાદી ચાલુ થઈ ગઈ છે. તો ખૂંખાર મેલડીના ભાવિક ભક્તોને ખૂંખાર મેલડીમાએ કીધું છે કે સાથ સહકાર આપજો, સેવકો જે કે એનું પાલન કરજો, કારણ કે સેવકો દ્વારા બહુ મહેનત કરી છે, સેવકો રાત દિવસ મહેનત કરી છે અને ગાદી ચાલુ થઈ છે. તો દિવાળીના દિવસે દર્શન કરવા માટે સેવકો મહેનત રાત દિવસ કરી અને દર્શન લોકોને ભક્તોને કરાયા છે. તો ગાદી ચાલુ થઈ અને માતાના દર્શન થઈ ગયા છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં લાખો લોકો ત્યાં આવતું હોય છે અને આ વખતે દિવાળીના દિવસે એટલે કે દિવાળીના તહેવારોમાં લાખો લોકોને દર્શન કરાયા, મોકો મળ્યો, પણ એ કારણ કે જે સેવકોએ મહેનત કરી. તમે તો જાણો છો કે ચોમાસામાં વરસાદના કારણે કેટલો વરસાદ પડ્યો અને ત્યાં પાણી પણ ખૂબ ભરાયું હતું. તો પાણીના લીધે ત્યાં સાનિધ્યમાં પાણી હતું, પાર્કિંગમાં પાણી હતું અને સેવકો દ્વારા ખૂબ મહેનત કરીને ત્યાં સાફ સફાઈ કરી જોરદાર જેવું હતું એવું પહેલાં જેવું કરી નાખ્યું છે. હજુ પણ ચાલુ જ છે થોડું ઘણું કામ. તો ગાદી ચાલુ કરાવવા માટે ખૂબ મહેનત કરીને ખૂબ ગાદી પ્રવચન લોકો સાંભળે, માતાના દિવાળી તહેવાર પર દર્શન કરે એ માટે મહેનત કરી છે અને લાખો ભાવિક ભક્તોને શાંતિ થઈ અને સંતોષ થયો કે ખૂંખાર મેલડીના દર્શન કર્યા, ખૂંખાર મેલડીના પ્રવચન સાંભળ્યા, ખૂંખાર મેલડીના દિવાળી તહેવારોમાં દર્શન કર્યા તો ખૂબ લાભ મળ્યો. તો જય ખૂંખાર મેલડીમાં. તો આપણે જે ભાવિકો રાહ જોતા હતા ખૂંખાર મેલડીના સાનિધ્યમાં કે ક્યારે ગાદી થાય, જ્યારે પ્રવચન સાંભળવું, ક્યારે માતાના આશીર્વાદ લઉં, એવા આશીર્વાદ લેવાતા અને ક્યારે માતાજી પ્રવચન કરે અને સાક્ષાત દર્શન આપે એવો લોકોને ભક્તોને પ્રેરણા હતી અને લોકો દૂર દૂરથી આવતા હતા. પરંતુ તમને તો ખબર છે કે હાલ ચાર વર્ષ ચુમા ચાર મહિના ચોમાસું કેવું ગયું છે અને ચોમાસાના લીધે પાણી પણ સાનિધ્યમાં ખૂબ હતું, પાર્કિંગ પણ બહુ પાણી હતું. એના લીધે તમે જાણી શકો છો કે સાનિધ્યમાં ખૂબ જ જાય એવું નહોતું, પાણી પાણી જ હતું અને પાર્કિંગમાં પણ ઘણું પાણી હતું. એટલે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં લોકોને અપીલ પણ એવી કરતા હતા, પોસ્ટ પણ એવી કરતા હતા કે પાણીના લીધે આવવું નહીં, ભારે વરસાદના લીધે આવવું નહીં. અને હવે પણ કોરું પણ થઈ ગયું ને હવે તમે દર્શન પણ જઈ શકો છો, પ્રવચન સાંભળવા પણ જઈ શકો છો, માતાના દર્શન કરવા પણ જઈ શકો છો. અને હાલ એકદમ કોરું થઈ ગયું છે અને ખૂંખાર મેલડીના સાનિધ્યમાં અત્યારે લાખો પબ્લિક આવતું હોય છે. અને ખૂંખાર મેલડી માતાએ પણ કીધું છે કે આ તો પાંચ લાખ પબ્લિક આવતું હતું, પણ હવે તમે જોજો એનાથી વધુ જશે. પણ જો તમે સાથ સહકાર આપશો અને સેવકો જે કહે છે તેમ કહેજો. એટલે સેવકો પણ એટલા માટે જે કે સેવકો રાતના દિવસ મહેનત કરીને, તમારે મહેનત કર્યા બાદ ગાદી ચાલુ કરી છે અને તમને દર્શન કરવાનો મોકો મળ્યો છે. તેઓ સેવકોએ ખૂબ મહેનત કરી એટલે એમને પણ રામ રામ. એટલે દરેકને માં ખૂંખાર મેલડી માતા એ સંદેશ આપે છે કે સાથ સહકાર આપજો. અને ખૂંખાર મેલડીએ લાખો લોકોના કામ કર્યા, ઘરે બેઠા બેઠા ચોમાસામાં પણ લાખો લોકોને ઘરે દર્શન દીધા, સપનામાં દર્શન દીધા અને લાખો લોકોના કામ ફોનમાં જોતા જોતા પણ થઈ ગયા. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે પણ પહોંચી જાય તેમના કામ તો થઈ જ જાય છે, પણ હવે દર્શન પણ થશે. અને દર્શન અત્યાર સુધી ચોમાસામાં નહોતા થતા, પણ હવે સેવકો દ્વારા બહુ મહેનત કરી સેવકોએ અને ગાદી ચાલુ થઈ ગઈ છે અને એકદમ કોરું થઈ ગયું. તો તે પાવડાથી જોરદાર પહેલાં જેવું સાનિધ્ય હવે થઈ ગયું છે અને અત્યારે પણ પબ્લિક આવતું જ રહે છે. અને હવે ગાદી ચાલુ થઈ છે એટલે વધુ પબ્લિક આવશે. ત્યાં બેસવાની જગ્યા પણ નહીં રહે એટલું પબ્લિક માતાના શ્રદ્ધાથી, માતાના વિશ્વાસથી આવે છે અને માતાના કામથી આવે છે. કારણ કે એવું કામ થતું હોય ત્યારે આટલું પબ્લિક આવતું હોય, કારણ કે તમે તો જાણો જ છો આ દુનિયા કેવી છે. તો ત્યાં શ્રદ્ધા રાખો એટલે તમારું કામ થઈ જાય, ત્યાં વિશ્વાસ રાખો એટલે તમારું કામ થઈ જાય, તમારા સપનામાં પણ આવશે. પણ તમને એક વિશ્વાસ હશે ત્યારે આવશે. અને વિશ્વાસમાં ખૂંખાર મેલડી પર રાખો એટલે ખૂંખાર મેલડી તમારા લાખો કામ કરી નાખશે. ગમે તેવું કામ અટકાવેલું હોય તો પણ કરી નાખશે. ખૂંખાર મેલડી એ માતા છે જે ફોનમાં જોતા જોતા લાખો લોકોના વીડિયો જોતા જોતા કામ થઈ ગયા છે. શેર માટેની હોલ્ડ વાળા તો અજબો આવતા આવતા હોય છે, કારણ કે ત્યાં નામકરણ કરવા આવે એટલે દરેકને ખબર જ હોય કે કેટલા પબ્લિક એવું આવતું હોય છે. તો એવા લાખો લોકોના કામ થઈ ગયા છે અને દુઃખના દુઃખ વાળાના દુઃખ દૂર થઈ ગયા છે. કારણ કે ખૂંખાર મેલડી સાનિધ્યમાં જે પહોંચી જાય તેઓના દુઃખ તો દૂર થઈ જાય, પણ ધારેલા કામ અટકાયેલા એ પણ કામ પૂરા થઈ જાય. તો જય ખૂંખાર મેલડી. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં એકવાર જરૂર જજો. અને હવે ગાદી પણ ચાલુ થઈ જાય એટલે દરેકનો મોકો મળશે દર્શન કરવાનો. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં લાખો લોકોના કામ થાય છે અને વિશ્વાસ રાખે એના તો જલ્દી કામ થાય છે. એ તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે, જે જેનો વિશ્વાસ તો પહેલો રવિવાર ભરતા પણ કામ થઈ જાય અને ના રવિવાર આવ્યો તો પણ કામ થઈ જાય. ઘરે બેઠા બેઠા યાદ કરો તો પણ કામ થઈ જાય. વીડિયો કદાચ ખૂંખાર મેલડીના પ્રવચન સાંભળતા તમે યાદ કરો કે દિલથી અને એ માતા, તો એક શ્રીફળમાં પણ કામ થઈ જાય, ચૂંદડીમાં પણ કામ થઈ જાય, અગરબત્તીમાં પણ કામ થઈ જાય. પણ ક્યારે તમને વિશ્વાસ હોય ત્યારે અને તમને મન ના ડગતું હોય ત્યારે તો તમને ખૂંખાર મેલડીના લાખો લોકોના કામ થયા, તમારું પણ કામ થઈ જાય છે. અને ખૂંખાર મેલડી તમારા કુળદેવીના સાથે રાખીને કામ થાય અને જ્યારે પૂરું થઈ જાય ત્યારે તમારી કુળદેવીને સોંપી દે, એટલે તમારી કુળદેવીનો ભેટો કરાવે છે. તમારી કુળદેવી તમને ખબર ના હોય તો એનો ભેટો કરાવે છે. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે પણ જાય તેનો કુળદેવીનો ભેટો કરાવે. જે પણ પ્રવચન સારા જ્ઞાન આપ્યા છે એમની કુળદેવી પૂજતા થઈ જાય. જે લાખો લોકોમાં પબ્લિક કુળદેવીને નહોતું માનતું એ કુળદેવીને માનતા થઈ ગયા. અને આજ હાલની ઘડીમાં કુળદેવીને જે નિવેદ વગેરે જે શ્રીફળ સુખડી આપતા હતા એ આપતા થઈ ગયા કુળદેવીને. તો આ બધું અમુક લોકો એવું કહે કે અમે નહોતા માનતા, અમે માતા શું એ જ ખબર નથી. એવા લાખો લોકોના ખૂંખાર મેલડીએ કુળદેવી ગોતી આપી છે અને ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જઈને જતા રહે એનો ભાયક સુધરી ગયો અને કુળદેવી પણ પૂજતા થઈ જાય. અને જે કુળદેવી પૂજતા થઈ જાય બારસો મહિના અને તેમણે ખૂંખાર મેલડી જેવું કામ પોતાની કુળદેવી કરે છે, પણ પબ્લિકને કોઈને વિશ્વાસ નથી હોતો. એ પણ ખૂંખાર મેલડીએ કીધું છે ને એ સત્ય જ છે. તો બધાની કુળદેવી ખૂંખાર મેલડી જેવી જ હોય, પણ પોતાની કુળદેવી પર કોઈને વિશ્વાસ આવતો નથી, એટલે પોતાની કુળદેવી નારાજ થઈને કામ નથી કરતી. તો બારસો મહિના બધે ફરે છે પણ જ્યાં મેળ આવતો નથી. એટલે ખૂંખાર મેલડી બારેજા સાનિધ્યમાં જાય પછી સારા સારા પ્રવચન જ્ઞાન આવે તો તમે કુળદેવી પાસે જાઓ એટલે કુળદેવીને ભાવ લે અને તમારી કુળદેવી રાજી થાય ત્યારે તમારા કામ થાય. એટલે સાનિધ્યમાં ખૂંખાર મેલડીમાં કીધું છે કે અહીં જો તમને કદાચ મોકલશે તો તમારી કુળદેવી મોકલશે, અને જો તમારે અહીંયા આવવું હોય તો તમારી કુળદેવીને આગળ કરીને આવજો એટલે જરૂર અવાશે. તો અહીંયા તમે થોડું ઘણું પ્રવચન સાંભળજો તો તમને થોડુંક જ્ઞાન આવશે. તો સારા સારા પ્રવચન માતા ખૂંખાર મેલડીના હોય છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે પણ જતા રહે એ પ્રવચન સાંભળે તો કેટલું પબ્લિક તો દારૂ બંધ કરી દીધો છે, કેટલું પબ્લિક તો એવા ખરાબ ધંધા હતા જે દારૂ પીવા માંસ મટન ખાનારા એવા બધા છોડી દીધા છે. તો ખાસ જે પણ સાનિધ્યમાં જે આ એ સુધરી ગયા અને જે ઘરે બેઠા બેઠા પ્રવચન સાંભળે એ પણ સુધરી ગયા. તો વિચાર કરો માતાજીનો કળિયુગમાં કેટલો પરચો હોય. તો મિત્રો આ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે જે પહોંચી જાય એ દારૂ બંધ થઈ જતો હોય, માંસ મટન બંધ થઈ જતું હોય. તો તમે વિચારો આ માતાનો કેટલો પરચો કહેવાય. તો સાનિધ્યમાં જે પણ પહોંચી જાય છે તેઓ સુધરી જાય, પણ માતા ઉપર વિશ્વાસ રાખો અને જે પણ પરિવાર ત્યાં જાય છે તે ખુશખુશાલ રહે છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહે છે. નવા હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ આવા નવા વિડીયોની અંદર કાં તો નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, જય બહુચરમાં, જય મેલડીમાં, જય ખૂંખાર મેલડીમાં.